મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ઘણા લાંબા સમય પછી મિત્રો સરસ મજાની GSRTCની અંદર ભરતી આવી ગઈ છે. વિગતવાર ભરતીની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે GSRTCની અંદર ભરતી આવી છે. GSRTC એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડ, જામનગર ડિવિઝનની અંદર ભરતી આવી છે. એની અંદર પણ અલગ અલગ ડેપો ખાતે છે મિત્રો એપ્રેન્ટિસ માટેની જગ્યાઓ છે મંગાવવામાં આવેલી છે. જેની અંદર જામનગર ડેપો છે, જામનગર ડિવિઝન છે, ખંભાળિયા ડેપો છે, ધ્રોલ ડેપો છે, જામજોધપુર ડેપો છે, દ્વારકા ડેપો છે. એટલે અલગ અલગ ડેપો ખાતે છે મિત્રો સરસ મજાની ભરતી આવી છે એપ્રેન્ટિસ માટેની. જેની અંદર વાત કરીએ મિત્રો, એ ફોર્મ છે કેવી રીતે ભરવાનું છે. ફોર્મ છે તમારે ઓફલાઈન જ ભરવાનું છે. તમારે ત્યાં સરનામું બતાવું છું, આ સરનામે જઈ અને તમારે ત્યાં ફોર્મ લઈ અને તમારા તમામ ડોક્યુમેન્ટ છે જમા કરાવવાના છે. 20/6/2024 છે એ પહેલાં તમારે ફોર્મ લેવાનું છે 11થી 2 વાગ્યા દરમિયાન અને અરજી પરત કરવાની છેલ્લી તારીખ છે 21/6/2024. મિત્રો, જામનગર ડિવિઝન ખાતેથી છે તમારે ફોર્મ લેવાનું રહેશે. સરનામું જણાવું છું મિત્રો. હવે વાત કરીએ એના માટે છે મિત્રો લાયકાતની અંદર વાત કરીએ, તમે ધોરણ 10 પાસ કરીને ITI કરેલું હોય અથવા તમે વેલ્ડર ટ્રેડ છે એના માટે 8 પાસ હશે તો પણ ચાલશે, બરાબર. બાકી તમારે 10 પાસ કરીને ITI કરેલું હોવું જરૂરી છે. 18થી 33 વર્ષની ઉંમર છે મિત્રો. ટ્રેડની વાત કરીએ, ટર્નર છે, ઇલેક્ટ્રિશિયન છે, વેલ્ડર છે, બરાબર, મોટર મિકેનિક છે, આટલા ટ્રેડ છે મિત્રો. જે લોકોએ 10 પાસ કરીને ITI કરેલું, ફિટર છે, કોપા છે, ડીઝલ મિકેનિક છે, બરાબર. આટલા જે ટ્રેડ છે મિત્રો એના માટે સરસ મજાની છે એ ભરતી આવી ગઈ છે મિત્રો. આ જે લોકોએ ITIની અંદર એટલા ટ્રેડ કરેલો હોય તો એના માટે સરસ મજાની ભરતી છે. અરજી સાથે મિત્રો બિડાણની વાત કરીએ, અરજીપત્રક સાથે તમારા તમામ પાસપોર્ટ સાઇઝનો ફોટો છે મિત્રો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્ર છે, બરાબર, બેંક પાસબુકની ઝેરોક્ષ છે, આ તમામ વસ્તુ છે તમારે લઈ જવાની રહેશે મિત્રો. એપ્રેન્ટિસ માટે વેલ્ડર માટે છે 8 10 8 પાસ માંગેલું હશે તો ચાલશે, બરાબર. ITIની બધી તમારે ઝેરોક્ષ જોશે, જાતિ અંગેનો દાખલો જોશે, આધાર કાર્ડની નકલ જોશે, બરાબર. અને તમારે ઓનલાઈન છે એપ્રેન્ટિસ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવશો એની પ્રિન્ટ પણ સાથે આપવાની છે મિત્રો. અગાઉ ઉમેદવાર એપ્રેન્ટિસ કરેલો હોય અથવા હાલમાં ઓર્ડર લીધેલો હોય તો એ લોકોએ અહીંયા આવવાનું નથી, બરાબર, ફોર્મ નથી ભરાવાનું. હવે મિત્રો ઉપર જણાવેલા ટ્રેડમાં એપ્રેન્ટિસ કરવા માંગતા હો તો તારીખ 20/6/2024 સુધીની અંદર છે મિત્રો વિભાગીય નિયામક કચેરી કાલાવડ નાકા બહાર, બરાબર, ST Jamnagar, તેમાં ખાતેથી તમારે છે રૂબરૂ ફોર્મ લેવાનું છે અને ત્યાં તમારે ફોર્મ ભરીને તમારે જમા કરાવવાનું છે મિત્રો. જમા કરાવવા માટે 21/6/2024 છેલ્લી તારીખ છે. જે લોકોએ સરસ મજાનું એસટીની અંદર એપ્રેન્ટિસ કરવું હોય તો સરસ મજાની છે ભરતી આવી ગઈ છે. સરકારના નિયમ અનુસાર સ્ટાઇપન્ડ પણ તમને આપવામાં આવશે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી ખાસ કરીને શેર કરી દો. જે લોકોએ ITI કરી અને ઘરે બેઠા હોય તેના માટે સરસ મજાની તક છે ગુજરાત એસટીની અંદર એપ્રેન્ટિસ કરવા માટે.